સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એક સ્પાઇડર ચોરને ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. તો પકડાયેલ આરોપી રાત્રિ દરમિયાન શોપિંગ સેન્ટરની દુકાન અને ઓફિસને ટાર્ગેટ કરી મોબાઈલ અને લેપટોપની ચોરી કરતો હતો. તો હાલ પકડાયેલ આરોપી પાસેથી પોલીસે દસ લેપટોપ અને અગિયાર મોબાઈલ ફોન કબજે કર્યા છે. તો ઉલ્લેખનીય છે કે આ આરોપી પાઇપથી ચડીને ઓફિસ, દુકાન અને મકાનમાં ઘૂસીને ચોરી કરતો હતો, જેથી તે સ્પાઇડર ચોર તરીકે ઓળખાતો હતો. સમગ્ર માહિતી મુજબ, શહેર પોલીસ કમિશનર દ્વારા શહેરમાં ચોરી અને ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા આદેશ આપવામાં આવ્યા છે. જે અનુસંધાને શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે કિશન કમલાશંકર દુબે નામના ઈસમને ચોક બજારની જનતા માર્કેટ પાસેથી ઝડપી પાડ્યો હતો. આરોપી પોતાના વતનથી શહેર આવી કામ ધંધાની શોધખોળ કરતો હતો, તો કામ ન મળતા પોતાનું જીવન ગુજારવા તેમજ મોજ શોખ માટે શહેરના અલગ અલગ વિસ્તારમાં રાત્રિ દરમિયાન શોપિંગ સેન્ટરમાં, ઓફિસ, દુકાનો અને મકાનોમાં ચોરી કરતો હતો. તો આ આરોપી પાઇપ વડે ઉપર ચડીને દુકાન કે ઓફિસની બારી ખોલી પ્રવેશ કરતો અને ઓફિસમાં રહેલ લેપટોપ તથા મોબાઈલ ફોન અને રોકડા રૂપિયાની ચોરી કરતો હતો. જે બાદમાં ચોરી કરેલા લેપટોપ પોતાની પાસે રાખી મોબાઈલ ફોન વેચાણ કરી પૈસા મેળવતો હોવાની આરોપીએ કબૂલાત કરી હતી. તો હાલ પોલીસે આરોપી પાસેથી અલગ અલગ કંપનીના ચોરી કરેલા દસ લેપટોપ અને ચોરીના અગિયાર મોબાઈલ મળી કુલ એક પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મળી આવતી જાણકારી અનુસાર પકડાયેલ આરોપી વિરુદ્ધ શહેરના ઉત્રાણ પોલીસ મથક, પુણા પોલીસ મથક અને ગોડાદરા પોલીસ મથક તથા વરાછા પોલીસ મથકમાં એક એક ગુનો નોંધાયેલ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.